જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ સંપ્રદાય તથા અન્ય સંપ્રદાયમાં એકાદશી અથવા અગિયારસ કરવાનું જણાવ્યું છે. આ એકાદશી કઈ રીતે કરવી અને ફળ કેવી રીતે પ્રાપ્ત કરવું એની માહિતી આપણે વિડીયો દ્વારા જોઈશું. શાસ્ત્રોમાં એકાદશી કરવાથી મનવાંછિત ફળ મળે છે. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં એકાદશી કરવાનું મહત્ત્વ સમજાવેલ છે. ભક્તો, વિડીયો જોતા પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલ જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો તથા જય સ્વામિનારાયણ લખી કમેન્ટ કરવા વિનંતી છે.
મહારાજ મેથાણમાં શ્રીહરિ એકાદશી વ્રત કરવા હરિજનો મીઠા વચને કહ્યું. આમ તો ઉપવાસ કડવો હોય છે, મીઠા વચને કહ્યું. બહુ એને મેથી હોય ગુણકારી, પણ તો એમાં મેથી પાક બનાવે એટલે થોડુંક મીઠા વચન. મહારાજે મેથી ને થોડું મીઠા વચને કહે છે. શું કહે છે? એકાદશીનું વ્રત કરવું. બધી એકાદશી દિવસે ફલાહાર ન કરવો તે ઉત્તમ વ્રત છે. આખા વર્ષની કેટલી 24 આવે ને, 12 24 એકાદશી ફળાહાર ન કરવું ઉત્તમ વ્રત છે. કેટલી વાર અને જળજીની એ 3 એકાદશી તો ફલાહાર ન જ કરવો અને આખી રાત્રિ જાગરણ કરવું. દિવસે જ ગોરી વાગી જાય. આનંદથી કથા કીર્તન કરવા જેથી મહાપાતક નાશ પામે છે. હવે જો માર્ગ કોટી યજ્ઞ જેટલું એક એકાદશીના વ્રતનું ફળ કયું છે? કોટી એટલે કરોડ, કરોડ યજ્ઞ.
હા, અને આપણા યજ્ઞ નહીં, આ તો બોલા જેમાં કરોડો રૂપિયા.
એકાદશીને અગિયારસ પણ કહેવામાં આવે છે. અગિયારસ એટલે 11 રસોનો ત્યાગ. સામાન્ય રીતે એકાદશીને દિવસે 11 રસોનો ત્યાગ કરવાનો હોય છે. ભક્તો, આ 11 રસ એટલે ભોજનના 11 રસ નહીં, પરંતુ આપણા શરીરના 5 કર્મેન્દ્રિય અને 5 જ્ઞાનેન્દ્રિય તથા મન એમ થઈને જે 11 ઇન્દ્રિયો હોય છે તે 11 ઇન્દ્રિયોના રસોનો ત્યાગ કરી તે 11 ઇન્દ્રિયોને પ્રભુમાં જોડવાની હોય છે. ભક્તો, આ 11 ઇન્દ્રિયોના રસને આપણે થોડું વિગતવાર સમજીશું. ભક્તો, હાથ, પગ, મુખ, ગુદા અને જનનેન્દ્રિય તે 5 કર્મેન્દ્રિય છે. આંખ, કાન, જીભ, ત્વચા અને નાક તે 5 જ્ઞાનેન્દ્રિય છે. ભક્તો, આ બધી ઇન્દ્રિયોના પોતપોતાના આહાર હોય છે. એકાદશીના દિવસે આ ઇન્દ્રિયોના આહારનો ત્યાગ કરી તેને પ્રભુમાં જોડવાની હોય છે. ભક્તો, આપણે ઉદાહરણ દ્વારા તેને સમજવાનો પ્રયત્ન કરીએ. એકાદશીના દિવસે આંખથી ન જોવા લાયક દ્રશ્ય ન જોવા અને આંખથી એકાદશીના દિવસે ફક્ત પ્રભુના દર્શન કરવા, પ્રભુના વસ્ત્ર અલંકાર, પ્રભુની લીલા, પ્રભુના ચરણ વગેરેના દર્શન કરવા. ભક્તો, નાકથી અયોગ્ય ન સૂંઘવું. એકાદશીના દિવસે નાકથી પ્રભુના પ્રસાદીનો જે હાર હોય તેને સૂંઘવો, પ્રભુએ ચડાવેલું અસ્તર સૂંઘવું. એવી જ રીતે પગથી જ્યાં ન જવાનું હોય તેવી જગ્યાએ એકાદશીના દિવસે ન જવું. એકાદશીના દિવસે પ્રભુની પ્રદક્ષિણા કરવી.
સ્વામિનારાયણ.